નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ત્રણ પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાના ફાયર બ્રિગેડ સાધનો ખરીદવામાં કૌભાંડ થયા હોવાનું સામે આવતા મોટા પાયે કાર્યવાહી કરવામાં આવી છે તપાસમાં કૌભાંડના ઇશારા મળતા ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલ ડેપ્યુટી ચીફ નૈતિક ભટ્ટ અને તત્કાલીન એચઓડી ઓડી ડૉક્ટર દેવેશ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે આ સાધનો દસથી બાર ગણા વધુ ભાવે ખરીદાયા હોવાનો અહેવાલ મળ્યો છે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ તાત્કાલિક પગલાં લેતા અધિકારીઓ સામે કડક સંદેશો આપ્યો છે તપાસ કમિટી વધુ વિગતોમાંથી ભ્રષ્ટાચારના ચિહ્નો શોધી રહી છે બ્યુરો રિપોર્ટ જનાર ન્યૂઝ આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરપર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ લગભગ અઠવાડિયા દસ દિવસ પહેલાં જ આપણા પાસે એક રજૂઆત મળેલી હતી અને આ રજૂઆતમાં સાધનોની સામગ્રીની અને ફાયર ડિપાર્ટમેન્ટના જે અલગ અલગ વસ્તુઓ છે એ ખરીદી બાબતની રજૂઆત મળેલી હતી આ રજૂઆતને ધ્યાને લેતા લગભગ બે ત્રણ દિવસ મીડિયામાં પણ આ વિષય ચાલ્યો હતો લગભગ અઠવાડિયાનું ચાલતું હતું એટલે પછી આના પછી તપાસ કમિટી નિમવા માટે મેં નિર્ણય લીધી હતી એમાં માટે કમિશનર ગંગાસ અને અકાઉન્ટ ઓડિટર અને બીજા વહીવટી અધિકારીને તરફથી પણ આ તપાસ કરવામાં આવી હતી અને આ તપાસને અહેવાલ રજૂ કરતા એની ઉપરનું કાર્યવાહી કરવામાં આવી છે આના આધારે હવેથી આ જે કાર્યવાહી પછી વધારનું ડિપાર્ટમેન્ટ ઇન્કવાયરીનું પણ શરૂ કરવામાં આવશે અને હાલ આ નિર્ણય લીધી છે એમાં ફાયર ડિપાર્ટમેન્ટના એચઓડી સીએફઓ અને સીએફઓ જે પ્રોસેસમાં ઇન્વોલ્વ હતા એના ઉપર આ કાર્યવાહી કરવામાં આવી છે અત્યારે કારણ કે આ એન્કવાયરી ડિપાર્ટમેન્ટ એન્કવાયરી કરતા પહેલા જે પ્રિલિમરી સસ્પેન્શન છે એ આ પ્રોસિજર છે આધારે આગળનું કાર્ય કરવામાં આવે છે